એરોપ્લેન જતું હતું ને તો એક જણો આયલ સીટ ઉપર બેઠેલો ફર્સ્ટ સી આલ્ફા સી તો એ આમ આયલમાં જ્યાંથી નીકળે ને બહાર એને આયલ સીટ કે તો એવડો એ ઓલા બારીવાળી સીટ પાસે બેઠો તો એને જઈને કે જરા સીટ બદલશું આપણે પ્લીઝ કેન આઈ હેવ ધીસ વિન્ડો સીટ પ્લીઝ એ કે ઓકે પણ તેમ તમને તમને કેમ વિન્ડો સીટ જોઈએ એ કે મને બારીની બહાર જોવાની આમ ટેવ મને મને ગમે એ ભાઈ રાતની ફ્લાઇટ છે બારીમાંથી તું બહાર શું જોઈ લેવાનું રાતની ફ્લાઇટ છે કદાચ કાંઈક જોવું કરવું હોય તો એરોપ્લેનમાં જ કરવાનું બહાર કાંઈ દેખાવાનું નથી બાર તો અંધારું હોય એ કે મારે અંધારું જોવું છે અંધારા હવે સાંભળો અંધારાને જોવા માટે પણ તમારી આંખમાં અજવાળા હોવા જોઈએ